ગુજરાતના દરિયાકાંઠા પર દિવસે ને દિવસે જોખમ વધી રહ્યું છે. ગુજરાતની સરહદે આવેલા દરિયામાં આવેલી દરિયાઈ સૃષ્ટિ પર ખતરો છે. જેતપુર તેમજ અન્ય શહેરનું ઔદ્યોગિક કેમિકલવાળું ઝેરી પાણી નીકળે છે. આ કેમિકલવાળું પાણી ફરજિયાત શુદ્ધ કરી તેનો પુનઃ ઉપયોગ કરવાનો હોય છે. છતાં પણ કેમિકલ ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને શુદ્ધ કરવાના બદલે પાણી એકઠું કરી પાઇપલાઇન મારફતે પોરબંદરના નજીકના દરિયામાં ઠલવાય છે. આ મુદ્દે માછીમાર સમુદાયમાં ભારે રોષ ફેલાયો છે. રાવણ અને ભીડિયા સહિત ગીર સોમનાથ જિલ્લાના જુદા જુદા બંદરો પર વસતા માછીમાર સમુદાયે આ મુદ્દે આજે વિરોધ દર્શાવ્યો. Tapurdeep sea disposal pipeline project રદ કરવા માટે ખારવા સમાજ અને પોરબંદરમાં નગરજનોની પ્રબળ માંગ છે. આ કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી દરિયામાં ઠાલવવામાં આવશે તો માછલીઓ નાશ પામી જશે અને માછીમારોનો ધંધો ચોપટ થઈ જશે. માછીમારી વ્યવસાયનો મૃત્યુ ઘંટ વાગશે. દરિયો પ્રદૂષિત થતા અનેક પ્રકારના પર્યાવરણીય આફતો આવશે.